કુકાવાવના કોલડા ગામે કોલવા ભગતના મંદિરે ધજા મહોત્સવ. જેઠ સુદ પૂનમના દિવસે સંત શિરોમણી શ્રી કોલવા ભગતના મંદિરે સંતો મહંતોના હસ્તે અખંડ ચેતન ધૂણો પ્રગટાવવામાં આવ્યો હતો. ધજાના દાતા પરસોત્તમ ઠુમર, રાજેશ ઠુમર, ગોપિલ ઠુમર, હેત ઠુમર ઘરેથી પૂજન વિધિ કરીને કોલડા ગામમાં ધજા લઈને શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રામાં કોલડા ગામમાંથી તેમજ આજુબાજુના ગામમાંથી આ શોભાયાત્રા ભાવિ ભક્તો તેમજ આજુબાજુના ગામમાંથી બહોળી સંખ્યામાં ભાવિ ભક્તો જોડાયા હતા અને સંત શ્રી કોલવા ભગતના મંદિરે બાવન ગજની ધજા ચડાવવામાં આવી હતી. ભાવિ ભક્તો દ્વારા સાધુ સંતોના ધામધૂમપૂર્વક સામૈયા કરવામાં આવ્યા હતા. રાજાધિરાજ જગતગુરુ દ્વારકાધીશ પ્રભુની અખંડ જ્યોત સ્વરૂપે કોલેશ્વર ધામ કોલડામાં બિરાજમાન છે, ત્યારે કોલવા યુવક મંડળ કોલડા ટ્રસ્ટ દ્વારા દર પૂનમને બાવન ગજની ધજા ચડાવવામાં આવે છે, તેમજ નાના બાળકોને બટુક ભોજન પણ કરાવવામાં આવે છે. ધર્મપ્રેમી ભાવિ ભક્તો દર પૂનમ ભરવા તેમજ અખંડ જ્યોતના દર્શન કરવા દૂર દૂરથી આવે છે. અહેવાલ રસિક વેગડા, Lokarpan.